આમાં એવું હોય ને કે આ વખતે ને લગન ગાળો આવે, બરાબર?
હા હા,
તો કોઈ છોકરાને લગન લઈ લઉં.
સાચી વાત છે. લઈ દો એમ કહું, લઈ દો એમ.
હા, બે વર્ષથી આગું હતું, બરાબર?
હા,
તો અમે વેવાઈને ફોન કર્યો કે ભાઈ હવે બે વર્ષ સુધી તો રાખ્યું, હવે હજી જાઉં કહું.
એટલે આટલું બધું ના રાખે એમ કહું તમને. આટલા છોકરા તમે જોણો જેવું ચાલે એમ.
ના ના, એમને કીધું તમે તાર કે આ વખતે આપણે કરી નાખીએ. હું કહો કરી નાખો,
એટલે કરી નાખો કંકુ ના એમ કરી જ નાખો એમ કહું. રાજુ બે છો તમે એમ કહું તમને.
એટલે વિચાર્યું કે કરી નાખું.
એટલે તમે પૈસા ટેન્શન છે બોલો.
ના ના, પૈસાનું તો બેહો બેહો.
લે ભલાકા,
તમારે બે ભાઈનો જબ્બર રાખશો હો.
એટલે અમારે બે ભાઈને વાત નહીં પૂછવા જેવી એમ. એ ઘેર ના આવે ને તો એનું ખાવા નાખો, પાણી નાખું. તમે શું વાત કરો છો તમે જોણો?
અરે ગોમમાં કે પરગોમમાં જઉં ને અને તમે બે ભાઈની વાત વાપરું એટલે આમ એવું થઈ જાય કે આટલો બધો રાગ હે બે ભાઈ વચ્ચે.
હા હા, અમારા બાપાએ જમીન જાયદાદથી મોણી બધી રીતે એમ અમે બેન કમ્પ્લીટ કરેલા છે એમ કે ગમે તેવું થાય.
બાપાએ શું કીધું તું ભલાકા કે જો જમીન તો તમારી જો જમીન હે, જાયદાદ હે, બરાબર, અને ભાગલા પાડવાના થાય ને તો ભાગલા નહીં પાડવાના, લોકોને જેવું આપણે નહીં કરવાનું કે ભાગ પાડીને બધા છૂટા છૂટા નહીં જતા રહેતા, એવું નહીં કરવાનું, બરાબર? કોઈની ચડાઈમાં નહીં આવવાનું. જમીન જાયદાદ બધું હે, પણ તમારો હમ પહેલો હશે ને તો તમે બધાય પહોંચી વળશો.
હા, વાત સાચી,
પણ તમારે તો કે લાખોની જમીનો પડી હે, પણ તમારો હંપ જ નહીં હોય તો
પણ વાત વાત સાચી ભાઈ તમારી.
હા જો હે ને, સમજ્યા ને તમે હવે? હા
તમારા બાપાએ જે તમને શીખવાડ્યું ને જે સંસ્કાર આલ્યા હે ને, એક નંબર આલ્યા, બરાબર આલ્યા.
હા,
એટલે તમે બે જણા એક છો અને કતાર ચારના જુદા થઈ ગયા હોય.
કે કે જમીન તો બધાની જોડ હોય પણ હંપ જ નહીં હોતો, જમીન હું ચાટવાની
એ વાત સાચી. કશા કોમની નહીં, બધું જે છે ને આપણું હમ, આપણા ભાઈ એ જ છે બધું, આપણું કુટુંબ, બાકી બીજું કશું જ નહીં.
તો
ચલો તાન હું જઉં, બરાબર? અને તમે ટાઈમસર પહોંચી જજો.
અરે નહીં કેવું પડે, નહીં કેવું પડે તમારે, બરાબર?
હું કહેવા નહીં આવું હો, આવી જજો.
અરે ના ના, આવું કીધું એટલે આવી ગયું તો.
કીધું એટલે ફાઇનલ એમ, ચિંતા બિલકુલ તમે કરતા નહીં એમ.
ચલો તાન હું નીકળું હો.
હા ચોક્કસ ચોક્કસ.
હા હા ચોક્કસ, તમે હવે ચિંતા કર્યા
ચલો, રામ રામ.
રામ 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 રામ.
એ હા.
વિના જાઓ હો.
હા
લે નાનકા કાકા બહુ ટેન્શનમાં લાગે નહીં?
હા, ટેન્શન ના, છોકરા લગન છે એટલે ટેન્શન તો લાગે જ ને વાત કરે. અને પાંચ પાંચ પાંચથી છ લાખ રૂપિયા ખર્ચો થશે યાર.
વાત તો સાચી હો,
બીજા જોડે પૈસા નહીં, ગરીબ માણસ છે તોય પૈસા લાગે કે તું કઈ કામ કરતું હવે.
એ વાત તમારી સાચી હો. આપણે હમણાં પરણાવવા જઈએ તો આપણી હાલત ખરાબ થઈ જાય.
હજુ આપણે જેન સમજી લે, હજુ મોટું થયું ને તો આપણને ખબર પડી જશે.
તો
હજુ તને ખબર નહીં હજુ તને. એટલે આપણે થોડું કમાવવું પડશે.
વાત તો
આપણામાં બે નહીં મેર નહીં પડે આપણો.
લાખ રૂપિયાની વાત છે તમારી.
તો લાખ રૂપિયા વાત એટલે લાખ રૂપિયા નહીં, હજુ આમ કે હજુ કે આ તો કે અમે ખર્ચો પાંચ નો હોય અને આપણે દસ નો આવશે.
હેલો, હા એ ટાઈમે તો ખર્ચો વધી જાય.
અને એક કામ કરતું તો ખાવા કાઢ, હું ફટાફટ નહીં આવતો રહું, બરોબર ને?
હા બોલો ને. હા હા તો વાંધો નહીં.
શું કીધું?
આ પાણી મેલ્યું હોય આગળ.
હા હા, વાંધો નહીં.
લે હે મુન્ના, મારા ખેતરમાં આયા ડોગર વડવા
એ મુકા કાકા ખોટું જ નહીં કહું, જો હું નહીં આવવાનો, ચોખ્ખી વસ્તુ છે.
કેમ લે
હા,
અરે મુન્ના, તે કેમ ના પાડે એટલે મોકાનામ જવાબ?
એટલે જો હું સાચું કહું છું, ખોટું ના લગાડો.
નહીં લગાડું કે નહીં એ
હા, આમના તો ગઈ ગઈ સાલ હે ને હું ડોગર વાપસ વાવા જ્યો તો બરોબર.
હા હા
તે મને શું કે ખબર? અને એમાં પાંચ ખેતર હતા.
હા હા
મન શું કે ખબર? મને કે અમે હે ને નાસ્તો કરાવશું, કપડા લઈ આવશું, બધું જ. અને છેલ્લા એન્ડ ઉપર શું શું કર્યું ખબર? ના આવી ગયા હરીમ.
હા હા.
હા, હરીમ ના આવી ગયા લે.
અરે મુકા, આવું કરાતું હોય લે?
લે એ લંગડા.
લંગડો નહીં લે, ખરે કહું હું, મારું એક વીઘા ખેતર છે ને, કોઈ ધપામારી કરવાની નહીં મજૂરોની, જાતે જ વાવવાનું, જાતે જ વાઢવાનું.
હા હા.
હા, એકલે એકલે વાઢી જ રહેવાનું, કોઈ મગજ મારી જ નહીં.
એ લંગડા, માર તો પાંચ વીઘા છે લે. આ હું એકલો વાડું છું, ખબર છે?
આવા ઠોણી મોણી બેહી ને એ કઈ ભેગો તું વાઢે ને મજૂરો લઈ લઈને બાપડા આ મુંડા એમને બધા તોડી નાખે તું કોકા પાડી પાડી.
હવે ચાલ મિલ ને છોનો મોનો હવે નાટક કર્યા વગરનો બે લે.
આવા તું ખેતરમાં વાટતો ને તારું પેટ બહાર ના નીકળ્યું હોય, ખાઈ ખાઈ ભાઈ બેહી લે.
એટલે ભાઈઓ કેવું?
ઓહો,
આવો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
રામ રામ.
કેવાનું જઈને આવ્યા તમે?
અરે જે તો હું કંકોત્રીનો ફરમો લેવા.
એવું રે?
વાહ,
હા હા,
વાના
અરે ખબર નહીં તમને?
ના.
અરે મારા છોકરા પેલા પિક્ચર નો લગન આવે યાર,
હે
હું વાત કરો તેમાં તમે ખૂટ ખૂટ લાગો રે.
લાગ્ય જ નહીં યાર, છોકરાના લગન લઈએ તો ભાઈ
હા,
અરે એ તો કહેતો ખરા, પણ કઈ તારીખ આવી?
તારીખ તો હજુ પંદર દાડા પછી નીકળશે.
અરે પણ તારા ખાવા જવું ઉઠાવે ભાઈ, ત્યાં તારી જોઈ શું કરવાનું તો?
અરે ભાઈ ખાવા પીવાનું બધું રાખ્યું આપડે, બધી આઈટમ એકઈ બાકી નહીં મેલી.
અરે પલા કાકા, તમારે આટલું કહું તમારે આ ધાણા હોય ને, ધાણા કોકનો લગન હોય ને તો પેલો આને તો હોય ખાવા આવો આલ્યો.
હા
એ લંગડા, સોનો મોનો બે.
એ મુકા કાકા સાચી વાત છે. તો તમે તારીખ નો શું પૂછવાના આવે?
અને લે, અમે ગામના માણસો છે, આગેવાન છે, તું જોતો ખરો વાત કરે, ગામના માણસો થાય તો ખરા જ ને.
પણ એ તારી આઠ વાત સાચી વાત કે આગેવાન છે, પણ તું તો તારી પૂછે. આપણે એવું વિચારવાનું હોય કે આપણે આગેવાનના લગન હતા, આપણે આગળ ઊભા નહીં.
અલે હા, પણ હવે તમે હું લે હવે ભાગો તમે તાર તમે તાર યા પેલા લુગડા તમે તાર આવી જજો. અને આપડે હે ને અવસર ધૂમધામથી કરવાનો હોય અને બધાને આમંત્રણ છે, બરાબર? આપણા ગામમાં કોઈ નેનું છોકરું બાકી ના રહી જવું જોઈએ, બરાબર?
એટલે આપણે બાગતા નહીં પલા કાકા, આમ તો ખરા આપણે સાચું કહીએ, પણ શું હોય તો ગમે તેના લગન હોય ને તો પેલો એ જ દેખાતો હોય. હા,
એટલે એ પણ એ ગામના આગેવાના કોમ કરવા જવું જ પડે, વાત કરે છે ભાઈ, આગળ જ હોય ને.
અરે
ફોન કરો.
તું તો ખાવા ટાય થોડું ઘણું બેઠા, તારું પેટ તો એટલું બહાર નીકળ્યું તો
તોય બહાર નહીં નીકળી બે લંગડા સોનો મનો.
પાટું વળી
હારું બાગશો નહીં, આપડા ડીજે બીજે બધું રાખ્યું, બરાબર?
શું વાત કરો?
શું કીધું? હા હા.
ભલા કાકા આમ ચો જાવ છો પણ?
અરે આમ જવું પેલા ફતાના પોતાના ઘેર.
હે
એ
તમને
અલે ખરેખર કહું તમને, એ બે ભાઈ છે ને એવા બાઢ્યા એવા બાઘ્યા ને તમે જુઓ ને તો આમ લાકડીઓ ઉઠી લાકડીઓ આમ.
શું થયું?
અને તમે જોવો તો એકબીજાના મારે મારી નાખે એમ કરતા હતા.
ના હોય લે, આવું ના હોય.
અલ્યા પલા કાકા, તમે આગેવાન છો, તમને ના ખબર હોય.
અને ખરે ખરેખર કહું ને તમને, આ મોટે જોવા વાળો પૂછી લો, આરે ઓટો ઈકણ મુન્નો.
અલે આ વાત હું માનું જ નહીં ને કઈ બે જણા બાઘાઈ યાર.
એ પલા કાકા, પલા કાકા, મેં રૂબરૂ જોયું છે.
અલે આ ભાઈ એ બેની જોડી તો રોમ લખન ની બાગતા યાર, આ
શું રોમ લખણ
અરે એ આગેવાન હમણાં ખોટું ના બોલે, છોકરો ખોટું
વાત જ હું ના માનું યાર.
તો ભાઈ અલગ
બોલે.
તમે વાત કહું, જે પેલો આ પેલો ક્યાં ફટ્યો
થઈ ગયા,
હા,
ફટ્યો તમે જુઓ ને, એને પેલા એને મારવા લીધો ને ભાઈએ, તો એને સીધ ખેતરમાં આવી ગયો. અરે આવા
ખેતરમાં જતો રહ્યો.
અને પેલો તોતો છે ને, તોતો હમણાં જ મળ્યો દારૂ પીને.
આમ લેન્ડી થઈને ચોટ.
દારૂ
હા,
હા, એ દારૂ ચલો પીજો તો આમ ફૂલ પીજો તો
હું ટેન્શન નથી ખબર.
દારૂ,
હવે ખબર નહીં એવું ટેન્શન થઈ ના હોય, આપણને તો ખબર નહીં.
અલે એ આ દારૂ દારૂ, તો તો દારૂ પીતો થઈ ગયો.
એટલે તમે નહીં માનતા?
એટલે અહીંયા પેલા કાકા નહીં માનો.
અલે યાર આ તો મારા પસંદની તો પથારી ફેરવા બે આ બે જણા.
અરે પણ તમે આગેવાન છો, તમને ના ખબર પડે સમજાવો
ચલ
અરે મારા તો જવું જ પડશે યાર ઈકન હવે.
તો ભાઈ.
એમ નહીં, કેમ તમે પસંદગી પથારી પડવા ગયા એટલે મને ખબર ના પડી.
અરે યાર આ બે એ બે ના લીધે તો મેં આ પ્રસંગ ઉભો કર્યો. હા,
અરે અમે નતા
અરે મને શું ખબર યાર કે બે જણા એન ટાઈમ ઉપર આવા ધોધિયા કરશે ને આવા બધા નાટક કરશે.
પલા કાકા, જબરા ઝઘડ્યા છે, ખાલી એકવાર જઈને જોજો, જોરદાર ઝઘડ્યા.
મારે જવું તો પડશે યાર.
અરે પણ તમે જબરો વિશ્વાસ કર્યો એમના ઉપર.
અરે યાર એ બેનો પ્રેમ ભાવ એટલો હતો યાર કે બે જણા બાઘાઈ નહીં કશું જ નહીં, એટલા પ્રેમથી રહેતા હતા ને.
એમ નહીં, અત્યારે અત્યારે ચેવી દુશ્મની ખાલી જોઈ લો જઈ,
એટલે એક દાડો દુશ્મની ચમની થઈ ગઈ પણ
આટા શું પેલા
ખાલી જોઈ
હમણાં.
એમ નહીં,
જ ન જઈને જાઓ.
તમે જાઓ, તમે જઈને જુઓ,
આટા શું ખબર તમને કે ખાવાના બટ ખાવાના અલગ ને બટાવાના અલગ હોય બે ભાઈઓ, તમને ખબર ને?
તમે તમે જાઓ, તમે જાઓ જઈને જુઓ.
એ ભાઈઓ મારા હોભરો, હું જઈને ચેક કરું બરાબર શું છે શું નહીં.
પણ ઉભો તો રે.
યાર મારો પ્રસંગ સાચવી લેજો હો મારા ભાઈઓ.
હા, અમે છીએ, અમે બેઠા અહીંયા કઈ.
એક વાત કહું, વાત કહું, આ કરણ અર્જુન ની જોડી હતી ને એ તૂટી ગઈ જબ્બર.
અમે બેઠા છે, તમે જાઓ.
જાઓ જલ્દી.
આ ચીલી જુઓ નાખીને આ જો તો ખરો મને.
અરે કાકા પણ વાગે,
હે, આ તારું માથું વાળી નાખી દેવાનું છે એમ તને ખબર પડે ને? જો આ મોટી મોટી ચીલી જુઓ નાખીને આ જો તો ખરો. હે, અને એ તો પાછું ત્રણ દાડાથી નાયો ને આ તો જુઓ જો આ બાજુ, આ બાજુ દેખાય તને?
પણ કાકા વાગે
દેખાય દેખાય તને?
પણ વાર ખીચાય.
હા હા, ખીચાય વાર બધું ખીચાય એમ બાજુ જુઓ નાખીને આવું જોઈએ એમ માથામાં.
હા થાક્યો હા. એવું તોતાજી થાક્યું કે નહીં?
હા, હજુ બાકી ખાવાનું બોલો.
અરે થાકી જો હોય યાર. આ જોવો ને ફરમો કઢાવા ગયો તો ફરમો કઢાઈને આવ્યો તો આ યાર એક તો આ દોડધામમાં થાકી જવાય હો.
એ એવું એમ થાકી જવાય, લગ્ન તો થાકી જ જવાય ને.
હતો નહીં દેખાતો
હા તો એનું તો મારું નોમ જ લેવાનું એમ.
તમ લે હું થયો?
આ જુઓ,
એ હું હલ્યા?
અલ્યા ખાલી આ છોકરો રમકડું લે આવ્યો તો મારા જોડે, એટલે અમે બધા ખાઈ નહીં બેઠા હતા.
હા હા
ખાલી મેં મજાક કરી, મેં કીધું આ
કેટલો?
બરોબર?
હા
તો એમ કે આમ કે આમ કે મારે ભડકી જો બરાબર નહીં એમ ભડકો એટલે લાફા મારતી તમે બે એમ કહું તમે લાફો માર્યો પછી ને ધોકો લઈને ધોકો ધોકો લઈને ધોકે ધોકે માર્યું મને.
બરાબર. તે બે લાફા માર્યા ના હોય,
તારે આવું આમ કે આવું ચાલતું હોય એમ કહો તમે તો પછી
આવું તો ના ચાલે યાર. એટલે પણ તમારે બે ભાઈ વચ્ચે હંપે કેટલો હતો, કેટલો પ્રેમ ભાવ હતો, અને એકદમ આ શું થયું?
એટલે પણ મેં તો એટલો બધો સમજાયો, મેં બરોબર મેં ખાલી તમે મેં મેં ખાલી મજાક કરી આમ છે તેમ છે, પણ બધું સમજાવ્યું મેં એને એમ. પણ એ તો એમ કેવું કેવું ગરમ થયો મને કે ના તારામાં કોઈ લેવા દેવા જ નહીં હવે કે એમ.
ચમ? અરે આ તો હમદું કાપી નાખ્યું.
એટલે પણ આટલામાં ખાલી બોલો
એટલે એ બુદ્ધિ હક નહીં લે ને.
ખબર જ નહીં મને બોલો.
એટલે મોટો થઈને આવું કરાતું હે,
અને પાછું કે ખબર આમ કે જમીન બમીનમાં તમે કશું મારે લેવા દેવા નહીં કે એમ.
એટલે જમીનમાં ભાગલા પાડવાનું ક્યાં?
હવે આમ કે એમ કે કહી દીધું એમ જમીનનો ભાગલા જોઈએ મારે ઘરમાં ભાગલા જોઈએ કે મારે એમ.
એટલે હમણાં કાલ તો એવું વાતો કરતા હતા કે અમારે તો બાપા કઈ ગયા કે ભાગલા નહીં પાડવાના, હમ કરીને રહેવાનું, અને આ નહીં જેટલી વાતમાં આટલો બધો કૂદી પડ્યો આવ્યો.
એટલે પણ એ જો સમજે છે એમ કહું તમને, એ આમાં તો નહીં કશું એમ.
બરાબર, સાચી વાત છે હો.
અને ખાલી મેં ખાલી એટલું કહ્યું અને આમ કે ધક્કો માર્યો બરોબર, એટલા તો ખોટું લાગી ગયું એને.
એટલે પણ ખોટું થોડું લગાડાય યાર.
એટલે પણ ખોટું લાગ્યું મેં એને સમજાવ્યું બધું કહ્યું બરોબર, પણ આપણે શેપર ક્ષેત્રનો છેડો ખરો ને હા એ રહેવાના આવી ગયો લો સાપડું બોધીને તારે
ઓવા ઈ જતો રે. એ આ ફતાના બુદ્ધિ જેવું શક નહીં યાર. આવડું મોટું ઘર મેલી તો ખેતરોમાં જવાતું હે યાર.
પછી ખબર એમ કે એમ તો મગજમાં હું ચાલે છે એમ. મેં તમને કાંઈ આટલું બતાવ્યું બરોબર, તમે એમ તો તમે બીજે હા તો પછી આટલા મેં આટલામાં ખોટું લાગી ગયું બોલો એને.
ના ઈ તો નહીં ગયો. લે પણ હાથે કરીને આ હે ને, હાથે કરીને આખા ગામને રાજી કરે હ, અને તમારા ઘરની હે ને ફજેતી કરાવરાવે.
તો એટલે પણ આમ કે છોકરો મારો આવડો મોટો બરોબર બરોબર આમ કે આમ કે આમ કે છોકરાને આપણને અમે મારે તો ચાલે એમ કહો.
હા ના ચાલે.
તો પછી મેં એને ઘણું સમજાવ્યો, છોકરાએ ઘણું સમજાવ્યો, કાકા ઉભો આમ છે તેમ તો કોનો ટેકનો તો બોલો તો બોલો એ ના આવી ગયો બોલો.
હારું, એ બધી વાતો જવા દો. હવે આ મારા છોકરાના લગ્ન લીધો, અવસર લીધો, બરાબર?
હા હા
એ તમારા બેના વિશ્વાસ ભરોસે જ મેં લીધો તો હવે મારે કરવું હું?
તમે હું ટેન્શન ના લેશો એમ. તમે જે અવસર લીધો છે ને ભાઈ આમ કે એમ કે જવાબદારી મારી.
આ જવાબદારી તમારી, બરાબર?
હા હા
પણ એને મારે તો બોલાવો તો પડશે ને.
એક વાર હો વાત નહીં હોય, એક એક વાત તમને કહી દઉં એમ બરોબર.
ચમ
જો એરિયો આવે ને તો હું નહીં આવું,
અરે આવું ચમ કરો યાર તમે તો મારા અવસરની પથારી ફેરવો બે આયા બે જણા.
નહીં નહીં ચાલે એમ. એ આવશે ને તો હું નહીં આવું મારે એ મારે જો મેં સંબંધ કાપ્યો, સંબંધ એને કાપ્યો મારી જોડે બરાબર.
તો હવે શું કરવું મારા મારા અવસરનું? એમ કરો, આવતી સાલ રાખી તાને હવે, બરાબર?
હા તો વાંધો નહીં આવતી સર રાખો વાંધો નહીં આવો. ખર્ચો ખર્ચો તમે ચિંતા ના કરતા, ખર્ચો હું તમને આલીશ.
અલ્યા ભાઈ હવે મારે કશું લેવું નહીં, બરાબર? હું આવતી સાલ કરે, બરાબર?
હા બસ, પણ જો આવતી સાલ કરો તો એ કરો બરોબર, પણ જો એ આવશે ને તો હું નહીં આવું.
સારું હેડો ને હવે હું જવું, બરાબર? તમારે આવો તો આવજો, ના આવો તો કોઈ નહીં, આવતા વર્ષે તે હું જવું.
હા બસ.
ખરેખર હો, આ બે ભાઈઓએ તો જબરું કર્યું. એક તો હું અવસર લઈને બે હું ને આ બે જણા ભાગ્યા. ઓ પણ ભાગ્યા, પણ કેવી વાતમાં ભાગ્યા? એક રમકડાની વસ્તુમાં ભાગે? પણ આવી મજાકમાં તો આઈને ભાગે એવા નહીં, કારણ કે સ બે રોમ લક્ષ્મણની જોત અને બે નો પ્રેમ ભાવ એવો હતો. આમાં કોક લોચો લાગે છે મને, આ મજાકમાં તો નહીં ભાગ્યા. હવે જીના જોડે મેં વાત વાપરી ને એ એને જ જઈને પૂછું તો મને કઈક ખબર પડે મેન વાત શું છે. જવા દે મને હેઠ.
એ જો, એ જો લંગડા જો, મારી બોલી મારો ગોટલો બંધ કર્યો.
હો મુકટ હો,
ફુલાય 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 ફુલાય.
આમ જો
આમ જો, આમ જો, એ લંગડા જો,
અલ્યા જલ્દી ફુલાવો મૂર્ખાઓ.
આમ જો
લે
ત્યાં જલ્દી જલ્દી
લે.
એ આવું કરો લે, હજુ તમે ઘેર નહીં ગયા લે?
અલે અમે બે જણા ને મોડી બાપ પેનો
આમ જો જો.
અરે એ તે બોડી ના મપાય, એ તો રણ મેદાનમાં મપાય, એ ના મપાય.
કોની મોડી હારી તો
જઈને આવે પેલા કાકા.
અલે આ જઈને આયા મિલ્લા સાલ બુડા કશું શેન નહીં.
ચમચેવું હતું
અરે બુડા મારે તો અવસર વગરે એવું થયું.
કેમ?
કરણ અર્જુન
એ જોઈને પેલા કાકા, અરે પેલા કાકા કહેતા હતા ને અમે, તમે
બાગ્યા બે જણા, શું કરવું હવે?
તો ભાઈ માનતા નતા તમે.
નતા માનતા પણ.
હવે શું કરીએ કયો હવે? પણ જણા બે જણા ભાગ્યા, ઝઘડો થયો, તાર ઈકન મોજૂદ કોણ હતું?
હું હતો.
તું હતો? હાર પણ એ તો કે કે થીતું હું સ્ટોરી આખી કે ને મને.
અલા કાકા ઓભરો હવે મારી વાત.
હા
જો આમાં થયું એવું, હું જ્યો તો એમના ઘેર, પેલો એમનો છોકરો મારા ભાઈબંધ નહીં પકો, હા એમના ઘેર જોયો તો મારે ચોપડી લેવા.
ઓવા તોતાનો છોકરો વાપરી લે આજે તો
હા એ પકા પેલી ગાઈડ નહીં, મારે એસાઇનમેન્ટ બાકી છે લખવાનું.
એવું
હલો,
આ છોટા જોડે પડી.
આમ મોડા.
હા, એટલે બુડા તારામાં કઈ મગજ જેવું હક નહીં? એટલે પણ આ આ નાની મોટી વાત હે? શું સોરી? તમે તો ખાલી સોરી કઈ હટી જાઓ, પછી બધા ભરવાનું તો અમારે જ ને. અને એવું આટલું મોટું થઈ ગયું તો તું મને અત્યારે ફોન કરું? આટલું બધું કામ થઈ ગયું તો તું મને અત્યારે ફોન કરું યાર? અત્યારે લગીન તું ક્યાં ખોવાઈ ગયો તો? એ મારે કશું નહીં જોવાનું થયું. હું છે એ ક્યાં ને? હા, હવે એ બધા એ બધું મારે જ ભરવાનું થાય. કોઈ કોઈ બાપુ મને ભરવા નહીં આવે. હવે જે નુકસાન થયું ને મારે મારે જ ભોગવવાનું હોય, બરાબર? મેલ ફોન ખબર નહીં પડતી? સોની મોની સોરી લ્યો, બોલી પડ્યા સોરી મોટા ઉપાડે. મોન્યો મોન્યો શી ખબર આવા ને આવા કેટલા ભર્યા હે. તો મગજ છટકાનો તો ઉભા ઉભા પગે રહીએ. બોલ, શી ખબર નહીં પડતી.
એ નાખી લે,
મને
ખબર નહીં પડતી લે. કોણ કઈ પોઝિશનમાં બેઠું તને ખબર નહીં પડી? હા, ખબર નહીં પડતી. ઉભો થા. હું તાર જેવડો હું? પેલા તું મને કહું તાર જેવડો હું?
પણ મારે શું કરે એમ કહું તમને ખાલી
અરે મારો હું લેવા એટલે આ મસ્તી કરવાની તારે?
એટલે ખાલી મેં નોની મજા કરી યાર.
આ નાની મજા કર, આ નાની મજા કર.
તો
અને હું એ પોઝિશનમાં હું અત્યારે?
પણ આમ તો મને શી ખબર તમે શું પોઝિશનમાં છો એમ.
અરે તને લાજ શરમ જેવું હકવાય? આ છોકરો આવડો મોટો થઈ ગયો. હવે વળી
પણ તમે અમને એ વિચાર કરો ને,
અને શું નાખ્યું તું? શું લે, શું હતું એ વળી આવડું? આ આ ચેક ને અટેક આવી જાય, ખબર પડે? અટેક આવી જાય ચેક ને, કાચા પોચા દિલ નો હોય તો.
તમારો વાપરો તમે મારે વાંધો નહીં એમ, પણ છોકરાનો વિચાર તો કરો જ રે. આ છોકરો દેખાતો આવડો મોટો,
આ છોકરાનો વિચાર આવે ને એટલે જ માર્યો મેં તને.
પણ આપણો છોકરાને તમે મારો તમે વિચાર આવજો તમે એમ કહું તમને
એટલે તને ખબર નહીં પડતી, તું નાના મોડે પાછો હજુ તો સામે બોલે.
તો બોલું જ ને, ના બોલું
એટલે પાર દેશો હું હમણાં.
એટલે હું કરશો બોલાડો, હું કરશો બોલાડો હે
અરે હજુ તો મારા ખબર નહીં પડતી લે. હા,
જો ઉઠાને બધા મજા નહીં આવે.
તને તને કહી દેવું, આમ ઉભો થા, ઉભો થા.
વાતો કરે તે
અને આ ઘરમાં રહેવું હોય ને તો મસ્તી બસ્તી નહીં કરવાની, બરાબર?
ચમની કરવાની એટલે ચમની કરવાની એટલે મન મસ્તી કરતા નહીં આપણે
એટલે નાનપણની વસ્તુ આખી અલગ અને અત્યારની વસ્તુ આખી અલગ.
ચમા લાગે
અને તું તું મારા મારી પર હાથ ચમ ઉઠાવું લે? હું તાર જેવડો હું?
એટલે પણ આપણે છોકરા તો મારો એટલે
એટલે આવડે મોટા એટલે જ આ છોકરાનું કાલ હગું આવશે અને આવું નવું રહેવાનું હોય.
મારે મારી વાત સમજો, આ ઘર ઉપર તમે એકલા હક ને સમજો તમે
એટલે કોઈ તારું તારો હક હે આ ઘર ઉપર તો લે આ પડ્યું તારું આ ઘર, બરાબર? અને આ સાપડું રાખજે તું. હું જઉં છું ખેતરમાં.
રાખવાનો તો રાખવાનો તો એમ
ના, હું ખેતરમાં જઉં, બરાબર? આ કઈ તારે ઘરે પગે નહીં મેલું.
ના મેકતા વાંધો નહીં. અરે નોચી મજા કેમ થઈ ગયું એમ કહું તમને, શું થઈ ગયું મજા કરી એમ તારે નોનપણ આપણે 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 નોનપણ મજા કરતા હોય બરોબર, એટલે મને કરી થઈ જવાનું તારે
એટલે આ નાનચીક મજા કર, આ નાનચીક મજા કર. વળી વાત કરું, નાનપણની વસ્તુ આખી અલગ. હું અત્યારે અત્યારે ટેન્શનમાં બેઠો અને તું આઈ મજાક કરું.
મને ખબર છે એમ કહું, મને ખબર તમે અત્યારે ટેન્શનમાં છો એવું.
એટલે ખબર ના પડે, માણસ બેઠું એ પોઝિશન ઉપર ખબર પડવી જોઈએ કે આ માણસ કઈ પોઝિશનમાં બેઠું હોય.
પણ તમે અત્યારે તમે ખાલી વાત કરી જાઓ કે તમે શું કરવું શું કરવું એ
એટલે હજુ તો પાછો હાથ પકડે, ખબર નહીં પડતી. લે તને એકવાર સમજાવું.
જો અને આપણા માં જો છોકરો મારો ઉપર જો મારો ઉપડી જાય, મારું ઉપડી જાય ભાઈ,
અરે તું એટલે મારી પર હાથ ઉઠાઈશ એમ?
ઉઠી જાય ઉઠી જાય એમ કહું, ઉઠી જાય.
મારી પર હાથ ઉઠાઈશ?
હજુ મર્યાદા કોઈ મર્યાદા છે, ઉઠી જાય એમ કહું તમને. શું કરવું બોલાવો તમારે શું કરવું હવે?
અમારે રહું જ નહીં આ મકાનમાં.
ના જો વાંધો નહીં, જાઓ.
હા તો હું જઉં ખેતરમાં, બરાબર?
અને આ ભાઈ એક વસ્તુ વાપરી લેજો, તમારી જે જગ્યા છે ને જગ્યાએ હું નહીં આવું બરોબર, મારી જગ્યાએ તમારે નહીં આવવાનું.
હવે હા હા, અરે નહીં આવું, નહીં આવું.
હા બસ એમ
તારા આપણા હાથથી બધા સંબંધ કર, બરાબર?
કાઢ કાઢે એમ પૂરા કાઢે એમ, આવવાનું નહીં એમ, આવવાનું જ નહીં.
હા, પૂરે પૂરા કર. હા, નહીં આવું.
હા બસ એમ,
હા, હત્તર વાર નહીં આવું, બરાબર?
હા બસ નહીં આવવાનું, નહીં આવવાનું.
બરાબર, આ વાત હતી એમ ને.
હા,
મારું હાનું પેલો ફતો લાગે ફોન ઉપર વાત કરતો હતો ને તો અહીં આ ઝઘડો થયો હ. મેન વસ્તુ આ ફોન જ છે. બરાબર, એમ કરજો તમે ત્રણ જણા હે ને, આપણો પેલો શેઢો ખરો ને, પેલો શેઢો નહીં યાર, તો અગર આપડે તોતા એમનો
ક્યાં ડેટો? હા હા
હા,
એક જ ફતો ઈ જતો રહ્યો, બરાબર?
હા
તો એના એવું કઈ લેતા હો કે તમારો ભાઈ તોતો હે ને ઉલટીઓ ને એવું બધું કરે હ, બરાબર? તો કે તમને તો બોલાયા એટલે હું તો આગળ જાઉં, બરાબર? તમે ત્રણ જણા એને લઈને આવો.
ચેમ એવું એટલે?
અરે મારી વાત સમજો ને, બે ભાઈઓ ભેગા નહીં કરવાના તો પછી
એ વાત સાચી, તમારે ના ના પડે ભાઈ, આગેવાન છો તમે.
તો તમે તો આગળ જાઓ અને હું ઘેર જઉં, બરાબર?
હા તો અમે જઈને આવીએ, જાઓ તે હેલો લે.
હા જાઓ.
તમે ઘેર બેહો, મેં આવીએ.
હા,
હેલો, આગળ હેડ તું.
અલા ભાઈ, શું થયું તું તાન?
હા,
અરે ખબર નહીં યાર, પેલા ઉલટો ને ઉલટો કરે હે, બરાબર? અને બાજુ એમનો છોકરો રોવે હે યાર.
પણ યાર દવાખાને ના લઈ જવાય તાર.
અરે પણ હું તમને લઈ જાઉં અને હું કેટલી ચિંતા કરતો હતો અને તમે ચો આગળ હતા?
એટલે ભાઈ, એટલે હું ખેતરમાં તો યાર.
પણ તમે ભય થાવ યાર, તમારે આવવું પડે યાર.
એટલે ભાઈ ના ભાઈ યાર, પેલા દવાખાને લઈ જવાય ને.
એ તમે
હેડો
લે હેડો
દવાખાના લઈ જાઓ ને યાર.
હેલો હેલો હેલો, પેલા હેલો
પેલા દવાખાને લઈ જવાય.
લે હેડો.
હેલો હેલો હેલો.
લે, શું થયું મારા ભાઈ? તને વામિટો થતી હતી?
એટલે મન તો કશું થયું નહીં, એટલે કશું આવ્યું નહીં, મન તો તાવ કશું નહીં આવ્યું.
એટલે તાવ આવતો હતો તને? અરે મને તો એવું સાંભળવા મળ્યું યાર કે તોતાન કે બહુ વામિટો થાય છે ને તાવ આવે છે ને કે ઉલટો કરે છે, એટલે હું ફટાફટ મારે રવાયું નહીં, હું ખેતરમાં દોડતો દોડતો આવ્યો.
શું આ કરવા મળ્યું તમને? એટલે ભાઈ નાટક ના કરશો, તમારે ઘેર પાછું આવું છે ને એટલે આપણે નખરા છે બધા.
એટલે ઘેર પાછું નહીં આવું મારે, તું સમજતો ચમ નહીં?
તાર તમે મતો નહીં એટલે
એટલે મારા એ રવાયું નહીં એટલે મારે આવવું પડ્યું, બાકી હું તારી શકલ જોવાય ના આવું.
એટલે પણ સોતે નતો હું તો દેખાડ્યું તમને. મને તો કશું થયું કશું થયું જો. હે મમડો બામડો કઈ થાય હે? હે જો, હે આ જો, આ જો, આ જો પાણી પર
અને તમે આવું આવું જુઠ્ઠું ચમ બોલો?
લે શાંતિ રાખો, ઓય શાંતિ રાખો.
આપણો અમને એ થાય મને.
એ તોતા બે,
એટલે મને વાત એવી મળી એટલે મારે આવવું પડ્યું યાર.
એટલે પણ બોલે છો એમ કે કેવું બોલે છો તો ખરા.
હા શાંતિ રાખો, શાંતિ રાખો.
આ અમને ખાલી ઘેર આવું છે ને, આ જો વાત કહું તમને તો રહેવાતું નહીં ખેતરમાં, એટલે નાટક ઘેર આવવા માટે નાટક કરે તારે.
ઓ ભાઈ, ઓ ભાઈ, રહેવાતું નહીં નહીં, આમ આભાર, રહેવાતું નહીં નહીં, મારા એ રવાયું નહીં તારું દુઃખ જોઈ એટલે મારે આવવું પડ્યું.
અરે કશું નહીં, આપણે નખરા છે આપણા જમીન આપણા મેં આપણું ભાગવાની વાત કરી ને એટલે ફફડી ઉઠ્યા.
અને મારે એક વીઘો નહીં જોતી, લેને મારે એક વીઘો નહીં જોતી, બધું તું રાખ,
હા તારે તારે ફફડી ઉઠ્યા, ફફડી ઉઠ્યા એટલે નાસી નહીં આવી ગયા.
અલ્યા તમે બે બંધ થશો. અરે અરે
ઘર પાકું છે એમ તો સાબરું બંધી રહેવું પડે.
અરે બે જા, ચાલ બે, એ બે લે.
તારે વાતો કરે હે.
મારે કોઈ બેહવું નહીં.
અરે મારું મન નહીં રાખો, તમારે બેનાય મોટો હું આગેવાન છું, તમે જા. મોનતા જ નહીં બે જણા એકબીજા ખેંચમ ખેંચ ખેંચમ ખેંચ કરાવે. શાંતિ બેહો ને.
આવું પણ જુઠ્ઠું બોલીને ચાલ આવવાની જરૂર હતી તમારે.
અને આ બધું તમને કહું છું હું, શાંતિ બેહો, બરાબર?
એ આગેવાન બેહો.
શું હતું લે વાતમાં? હું હતું? ચમ બે જણા ઝઘડ્યા હતા?
અલ્યા એમને ખાધું, મેં ખાધું, બરોબર.
હા
છોકરો ખાઈને બહાર ઊભો હતો અને એનો ભાઈબંધ આવ્યો કશુંક લેવા, ચોપડી બોપડી લેવા તારે આવ્યો છે. એટલે હું ઘર ઘરમાં મોડું તો બહાર આવ્યો, બરોબર.
બરાબર.
અને અમે નાનપણથી મજા કરતા હતા, બરોબર. એટલે મને થોડીક મજા ગુજી, બરોબર. એટલે જો આ લેખક જો આ ના આપણો છોકરો લાવ્યો હતો ગોમડે ગયો હતો ને તે મેં વળી જીરી કોમ કર્યું, ઓમ કરી નાખ્યું એમ. એમ ફફડી ઉઠાડી મને તો બે હજાર આપણે ચોથી ધોકા માર્યા મને તો.
લે ફતા, આ તારથી નાનો તને ખબર નહીં પડતી?
હા,
લે બે લાફા મારી દીધા તું એ.
તને ખબર ના પડે કોણ કઈ પોઝિશનમાં બેઠું હોય, એમને એમ જ મસ્તી કરવાની. બધે ટાઈમ ટેબલ હોય.
એટલે આપણે એમને મારા ખબર, એટલે આપણે મનસી ખબર એમનું ટેન્શન છે, મનસી ખબર એમ કહો.
અલ્યા પણ તું નાનો કાળું તો એના આગળ મસ્તી કરું તું.
એટલે અમે નાનપણથી મજા મજા કરતા આવ્યા છીએ, બરોબર. અમને ખબર જ છે બધી વાત નહીં યાર.
અલે નોનપણની વાત અલગ. હા, અત્યારે બે ઘૈરા થયા, કાલ ઉઠીને ઘરમાં વહુ આવશે તો આવું કરશો લે?
જો વાત કહું, ભલે ગમે તેટલા મોટા થઈ જઈએ બરોબર. આમ અમારા બાપે શું કીધું હોય, તમારે બે ગમે તે રીતે રહો એમ, પણ કમ્પ્લીટ રહેવાનું એમ. ત્યારથી નાનપણથી મજા કરતા, તમે પૂછ્યું તો મજા કરતા નહીં આયા અમે.
એટલે મજાકની વસ્તુ નહીં, તું સમજતો નહીં હજુ.
વાત શું હતી કે ને?
એટલે મારો ફોન આવ્યો, બરાબર, ઇમરજન્સી ફોન હતો, બરાબર.
હા બરાબર.
અને હું એટલો ટેન્શનમાં હતો એ ફોન આવ્યા પછી, અને એ એ પોઝિશનમાં હું બેઠો હતો અને આ ભાઈ મજાક કરી એટલે મારી છટકી ખોપડી. તમને ખબર ફોન શાનો હતો એમ ખબર હે?
હા બસ એ ફોનના જ ગોટાળા છે. શું હતું એ ફોનમાં બોલો?
એ ફોન કોનો આવ્યો તો એને ખબર નહીં. અને એ નાનો હતો ને એટલે મેં એને જાણી નહીં થવા દીધી, બધું મેં મારી ઉપર ઓઢી લીધું હોય.
પણ શું હતું એ ફોનમાં, શું વાત થઈ એ તો કહો.
હવે એવું હતું કે મેં પેલી પંદર વીઘા ખબર પેલા ભાગ્યા વાપી વાવવા માટે, એમાં એ પંદરે પંદર વીઘામાં મેં ડાંગર કરાવી, બરાબર.
બરાબર. ઓવા
હવે એવો ભાગ્યો ગોમડે જતો રહ્યો અને આ કાલે પેલો વરસાદ ના પડ્યો બે દાડા, તે બધા બારા બારા બધું તૂટી ગયું, બરાબર.
ઓવા બે તારા વરસાદ પડ્યો ના હોય.
અને પાણી રેલમ છેલ થઈ ગયું ને બધી ડાંગર ભરી જાય અને પાંચ લાખ રૂપિયાનું નુકસાન આવ્યું.
ઓહો,
કેટલા? પાંચ લાખ રૂપિયાનું. હવે નાનો હ, અને હું કહેવાનું મારે?
એ વાતે સાચી યાર,
અરે ગોમ વાળા કે ને તો પેલા મોટાને કે, નાનાને કોઈ કહેવા ના આવે.
એ વાતે સાચી છે.
એટલે પણ મને થોડી ખબર પાંચ લાખ નુકસાન આવ્યું, મોટા પાંચ લાખ નુકસાન આવી ગયું એટલું બધું, પાંચ લાખ નુકસાન આવી ગયું.
તો
બધી ડોગેર બધી ભરી ગઈ, પેલું વાર્યો વાર્યો નહીં ને એમાં.
હવે મારે કરવાનું શું?
એટલે મને થોડી ખબર છે કે આટલું ટેન્શન તો મને થોડી ખબર છે એમ કહું, અને આટલું નુકસાન આવ્યું એવું.
અલ્યા પણ પણ તને નહીં ખબર પડતી કે એકદમ તારા ઉપર કાયા થઈ ગયો?
હું ફોન ઉપર વાતો કરતો હતો, બરાબર.
અને
હું ફોન ઉપર કેટલી ગુસ્સાઈ વાતો કરતો હતો, તારે તારે સમજવું ના જોઈએ, તારે મને પૂછવું જોઈએ કે મોટા ભાઈ શું થયું?
હવે મને થોડી ખબર છે એમ કહું, મને થોડી ખબર હતી આવી બધી એમ કહું તમને કે આટલું નુકસાન આવ્યું છે એવું એમ.
હજુ આપણે નાના નહીં, તારે કહેવું પડે મને કે મોટા ભાઈ શું થયું, આટલા બધા તારે ગુસ્સામાં ચમ હો?
મોટા ભાઈ મને માફ કરજો, બરોબર. મને ખબર નથી એમ કે આટલા ટેન્શનમાં હતા અને મેં તમારી જોડે મજાક કરી એમ.
એટલે માફી તો મારે માંગવાની હોય, કેમ કે ત્યાં તો ખાલી મજાક કરી હતી, મેં તો તને હાથ હકીકતમાં મારી દીધી ત્રણ ચાર ઝાપટો, આ ધોકા ચોડ્યા, બરાબર. અને તને શું લાગે મને કઈ ત્યાં આગળ ઊંઘ નહીં આવી, મને એમ મને અંદરથી એટલો પસ્તાવો થાય ને કે એની કોઈ હદ જ નહીં.
વાંધો નહીં થાય હેડો, વાંધો નહીં, જે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હેડો બસ પતી ગયું.
હાર હવે ગોડાઓ આ રીતે બાગતા બાગતા નહીં, બે ભેરા રહેજો ને હંપીને રહેજો, ગલે મળો હેડો.
બસ.
જેના પપ્પા જતા રહ્યા હે ને ત્યારથી મને તમારો સપોર્ટ છે એમ. અને તમે જે પહેલા તમારી મજા કરતો આવ્યો છું ને, તમારે મને મજા તમારી જોડે મજા કરતો છે મને એટલા માટે.
તો તો યાર મને કોઈનો સપોર્ટ નહીં તમારા સિવાય, મારે તમારો જ સપોર્ટ.
હા, આ બે તમે બે ભેગા થઈ ગયા ને, મન મારું રાજી રાજી થઈ ગયું, ખુશ ખુશ થઈ ગયું. નકર મારો પિક્યો મહિના વગર રહેવાનો હતો.
કેમ?
એટલે
તો તમે બે જુદા થઈ ગયા હતા, મેં તો વારી મેલ્યું તું કે હવે આવતા વર્ષ વગર મેં તો આવવાનું નહીં, પણ તમે બે ભેગા થઈ ગયા ને
ના ના,
હા
એટલે બહુ થઈ ગયું. મારો મારો પિક્યો હવે એ લીલા લહેરથી પૈસે હવે.
ભાઈ છે ને,
અરે હવે
હા,
અરે બેઠા અમે બે ભાઈ ના, હવે તમે ચિંતા ના કરશો, બે ભાઈ બેઠા ના અમે, હવે તમે
તમે વાસ્તે ગાસ્તે કરો,
બસ બસ.
ચિંતા ના કરશો યાર.
હવે વાસ્તે ગાસ્તે કરો.
એટલે અમે બેઠા.
અને